Dakor માં ફાગણી પૂનમને લઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. દૂર દૂરથી ભક્તો ડાકોર દર્શન કરવા પહોંચ્યા. ભક્તોએ ડાકોરમાં મંગળા આરતીના દર્શન કર્યા. તો મોટી સંખ્યામાં ભક્તો ડાકોરમાં દર્શન કરવા ખાતે પહોંચ્યા હતા. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. મંદિરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા કિશન જોડાયેલા છે. કિશન, હોળીનો આ પર્વ છે, ફાગણી ફાગણી પૂનમને લઈ ભક્તોનું ઘોડાપુર ડાકોરમાં ઉમટ્યું છે, કેવો ત્યાં ઉત્સાહમય માહોલ છે તે જણાવશો.
અજીત ધ્રુવિસા, વાત કરીએ તો ડાકોરમાં ફાગણી પૂનમને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પગપાળા યાત્રામાં ભક્તો રથ અને ધજા સાથે પગપાળા તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ કે અમદાવાદના એક ભક્ત દ્વારા ગોપાલલાલજી મહારાજની મૂર્તિ સાથે અમદાવાદથી ડાકોર તરફ જઈ રહ્યા છે અને ખાસ વાત કરીએ તો ગોપાલલાલજી મહારાજની સાથે તેઓ ડાકોર જઈ રહ્યા છે. શું કહેશો, ક્યાંથી આવો છો અને શું નામ છે?
અમદાવાદ શિરોમણી બંગલો મનમોહન પાર્કથી આવી રહ્યા છે. લગભગ ચાર વર્ષથી લઈને ચાલીએ છીએ લાલાને, અને રસ્તામાં સેવા ખૂબ સારી મળી છે.
ગોપાલલાલજી મહારાજ પર ને ભગવાન રાજા રણછોડ પર કેવો વિશ્વાસ છે તમને?
બહુ અતૂટ વિશ્વાસ છે.
તો રાજા રણછોડના દર્શન કરશો, શું કહેશો?
રાજા રણછોડ બસ એટલી જ કહેશે કે તમે ભક્તિ કરો, શક્તિ આપજો.
જે રીતે વાત કરીએ તો જે વહેલી સવારથી જ ભક્તો છે પગપાળા યાત્રા સંઘમાં જોડાયા હતા અને ડાકોર તરફ પ્રયાણ કરી રહ્યા છે. ઠેર ઠેર પદયાત્રીઓ માટે વિસામાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો જે પદયાત્રી માર્ગ છે તે હાલ પબ્લિકથી ધમધમી ઉઠ્યો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ડાકોર ફાગણી પૂનમને લઈને ઠેર ઠેર સેવા કેમ્પો સાથે સાથે અનેક પ્રકારની સેવાઓ પણ આપવામાં આવતી હોય છે. પદયાત્રીઓને કોઈ પણ તકલીફ ના પડે તે માટે વહીવટી તંત્ર પણ સાથે રહીને સજ્જ કર્યું હોય છે. આ ડાકોરનો પદયાત્રી માર્ગ છે, તમે ભક્તો માટે શું કહેશો? જે રીતે વાત કરીએ તો અન્ય પણ આપણે કાર્યકર્તા છે તે જોડાયા છે. ડાકોર તરફ પદયાત્રીઓનું ઘોડાપુર જઈ રહ્યું છે, શું કહેશો?
આ ડાકોર તરફ જે પદયાત્રીઓ છે, બાણેશ્વરી ચેહરમાં રુદણવાળા ભુવાજી બચુભાઈ સુધાભાઈ રબારી છેલ્લા પાંત્રીસ વર્ષથી અન્ન ક્ષેત્રની સેવા ચાલુ છે અને અમણે પોતાની જગ્યા રાખી અને છેલ્લા પાંચ વર્ષથી અહીંયા ચાલુ છે. અને ઘોડાપુર જે તે વ્યક્તિને શુદ્ધ શાકાહારી દાળ ભાત, બુંદી અને પ્રસાદનું આયોજન રાખેલું છે અને સર્વે ભક્તો આરામથી પ્રસાદી લે છે.
જે વાત કરીએ તો ઠેર ઠેર આવી રીતે ડાકોર જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ પણ લગાવવામાં આવ્યા છે. વહેલી સવારથી જ ઘોડાપુર કહી શકાય તે ડાકોરના માર્ગો પર જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ડાકોર તરફ પ્રયાણ કરતા હોય છે. નાના મોટા બાળકો હોય, મહિલાઓ હોય તે પોતાના બાળકો સાથે પણ ડાકોર તરફ આગળ વધી રહ્યા છે. આજે ફાગણી પૂનમને લઈને ડાકોર મંદિરમાં વહેલી સવારે મંગળા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મંગળા આરતીમાં પણ ભક્તોએ દર્શન કર્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી અમદાવાદ સહિતના વિસ્તારોમાંથી પદયાત્રીઓ ડાકોર તરફ આવી રાજા રણછોડના દર્શન કરી આશીર્વાદ મેળવતા હોય છે. ત્યારે આપણી સાથે એક બાળ ભક્ત છે, ક્યાંથી આવો છો ને શું કહેશે?
અમે
તું ક્યાંથી આવ્યો છું? સાબરમતી. કેટલા દિવસે નીકળ્યો છે?
હા, બે દાડા છે.
કેવું લાગે છે ડાકોર પર?
બહુ થાકી ગયા છીએ.
કયા પ્રકારની સેવાઓ મળતી હોય છે?
બધી પ્રકારની અહીંયા.
જે રીતે નાના નાના બાળકો સાથે પણ પદયાત્રીઓ ડાકોર તરફ જતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો અબાલ વૃદ્ધ મહિલાઓ સાથે જે ડાકોર તરફ પ્રયાણ કરતા હોય છે. ગરમીનો માહોલ શરૂ થઈ ગયો છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે નાના બાળકો સાથે પણ પદયાત્રામાં કરતા હોય છે અને ડાકોર રાજા રણછોડજીના દર્શન કરી આશીર્વાદ મેળવતા હોય છે. ધ્રુવિસા.
કિશન, જોડાવા બદલ આભાર આપનો.